રાજકોટમાં IT વિભાગનું સર્ચ ઓપરેશન યથાવત જોવા મળી રહ્યું છે. સતત ત્રણ દિવસથી રાજકોટમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. લાદાણી એસોસિએશન સહિત બિલ્ડર્સને ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે, જેમાં બસો પચાસ કરોડના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. રોકડ અને સોના ચાંદીના દાગીના પણ મળી આવ્યા છે, જેને કબજે લેવામાં આવ્યા છે. બિલ્ડર દાનુભા જાડેજા, અર્જુન જાડેજાને ત્યાં સર્ચ ઓપરેશન આદરવામાં આવ્યું છે. મહિપતસિંહ ચુડાસમા, મનીષ જાગાણીને ત્યાં પણ સર્ચ ચાલુ છે. દસ્તાવેજોની ચકાસણી બાદ કરચોરીનો આંકડો વધી શકે તેવી શક્યતાઓ જોવાઈ છે. રાજકોટમાં IT વિભાગનું સર્ચ ઓપરેશન યથાવત જોવા મળી રહ્યું છે. સતત ત્રણ દિવસથી રાજકોટમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. લાદાણી એસોસિએશન સહિત બિલ્ડર્સને ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે, જેમાં બસો પચાસ કરોડના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. રોકડ અને સોના ચાંદીના દાગીના પણ મળી આવ્યા છે, જેને કબજે લેવામાં આવ્યા છે. બિલ્ડર દાનુભા જાડેજા, અર્જુન જાડેજાને ત્યાં સર્ચ ઓપરેશન આદરવામાં આવ્યું છે. મહિપતસિંહ ચુડાસમા, મનીષ જાગાણીને ત્યાં પણ સર્ચ ચાલુ છે. દસ્તાવેજોની ચકાસણી બાદ કરચોરીનો આંકડો વધી શકે તેવી શક્યતાઓ જોવાઈ છે.